હા કારીગર, વાહ વાહ, બીક લાગે હે? લીવર દે માં બહુ. Hello, good morning, Mahadev Mahadev. કેમ છો બધા મિત્રો, મજામાં? તો અત્યારે ટ્રેક્ટર શરૂ છે, તમને અવાજ આવતો હોય, તને આવે છે અવાજ?
હા,
તો અત્યારે આપણે જવાનું છે બણતર ને એવું લેવા સામે વાડે, અને બીજા નંબરમાં ત્યાં સાણા ને એવું બધું પડ્યું છે, તો લેવા જવાનું છે. આવું છે તારે?
મારે આવશે પણ મારે ટ્રેક્ટર ખતરા હાંકવાનું.
હા એમ.
હું દાખલો.
તો બધા રહેજો કન્ટિન્યુ અને જોયું બધા.
તો જય માતાજી, મારે ટ્રેક્ટર હાંકવાનું છે અને સાણા નીંદણા ને એવું ફરવા જાવી છે
હા,
અને અત્યારમાં ખાવાનું શરૂ છે.
ટ્રેક્ટર ઘડીક સવારમાં શરૂ રહે એટલે બેસ્ટ કહેવાય. જાજા સમય પછી શરૂ કર્યું એટલે 2-3 દિવસ પછી. તો હવે જઈએ આપણે વાડે. હાલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. જો ભાઈ ટ્રેક્ટર હાકે છે અને મારા ભાઈ વાહે ઊભા છે. જો મસ્ત મજા ઊભા છે ને. વાહ ભાઈ વાહ, વાહ કારીગર વાહ વાહ, બીક લાગે હે? લીવર દે માં બહુ. હે મારે ક્યાં ચાલવા પૂરી છે હમણાં.
મેં જો સાણા ધીરે લીધા છે ને ઈંધણા ભરીને આવી ગયા છે ને હવે ઓલી બાજુ ખડકવાના છે. મસ્ત મજાના માજુ બાકસ કરવા મળી ગયા છે. હાલો તો અહીંયા જો બધા છોડા ને એવું બધું લેવાનું છે આખું, અને પછી અહીંયા થેપી મારવી, પછી તમને દેખાડશું. હાલો જો કાંટા બાટા છે લેવા માંડ્યો.
હા તો મિત્રો અત્યારે વાગ્યા છે 12:15, પણ અત્યારે હું જોતો હોઉં કે અત્યારે હવે રસોઈમાં શું બને છે, કેમ કે મારે છે ને રોજ એક આંટી મારવી જ પડે, તમને બધાને ખબર હશે. તો રસોઈમાં શું બને છે જોઈ લો, શું બને છે?
શાક સાપડી બને છે આજ તો. જો મસ્ત મજાનું શાક બની ગયું છે અને હવે સડી ગયું છે, એટલે હવે ગેસ બંધ કરી દઉં. અને
શાક સાપડી બને છે. ઓહ
શાક સાપડીમાં તો આંધણ વધારે જોયું છે.
એમ.
શાક લોટ બંધાઈ ગયો છે.
આ બાજુ
હવે બકડિયું લઈ આવો.
લોટ બંધાઈ ગયો છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ. આ ખુલતું જ નથી મારું બધું. એટલે આ ખુલી ગયું. રેડી ભાઈ, શાક સાપડી બને છે અમને. સરસ. તો શાક સાપડી ખાશું મસ્ત મજાની. અને હવે પછી પાછા હમણાં મળવી કાંઈક કામ સાથે આગળ, તો રહેજો કન્ટિન્યુ વ્લોગમાં, મળશું આગળ. ઓકે, હા તો મિત્રો, બપોરનો સમય થઈ ગયો છે અને બપોરના સમયે જમવા આખી ફેમિલી આવી ગઈ છે અહીંયા. આખી ફેમિલીમાં અમે ચારમાં જોવા મસ્ત મજાની આજ કહેવાય ને
સાપડી અહીં મૂકી દઉં બી.
સાપડી,
હાલો એ સાપડી
પછી અને આ શાક રીંગણા બટાટાનું, અહીંયા સલાડ, કોબી,
સાસ.
છાશ, મસાલો. વાહ ભાઈ વાહ, તો ફૂલ થાળે થઈ ગઈ છે તૈયાર. ફૂલ શાક સાપડીની ફૂલ થાળે ભાઈ. તો અહીંયા એ મુહૂર્ત થઈ ગયું છે અને હું ફફડાટી મુહૂર્ત કરી નાખું તો મસ્ત મજાના ખાઈ લઈએ, પછી નિરાંતે મળીએ આગળ. હા તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 ના 4 વાગ્યા ભાઈ. અત્યારે છે ને 4 વાગ્યા ને પછી આજ તો છે ને જોરદારનું ખાધું છે, કેમ કે અત્યાર સુધી હવાનો ખાવ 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 જ છું. કેટલું ખાધું મેં?
બે ત્રણ સાપડિયું ચાર પાંચ ખાઈ ગયું છે.
ખાધું છે, બહુ ખાધું આજ. અમને મેં કીધું થોડો જાજો વ્લોગ તો બનાવવું યાર, કાંઈ વ્લોગ બનાવવા ટોપિક જ નથી મળતો, નકરે હમણાં પાસે એક બે વ્લોગ બનાવે કાંઈ ટોપિક મળવો જોઈએ ને, નકરે પાસે કેટલાય વ્લોગ બનાવી નાખવી. હવે એવું નક્કી કર્યું છે કે ક્યાંક બે દિવસ કંઈક જાશું. કાલ શું છે તને ખબર છે?
કાલ તો શિવરાત છે.
કાલ શિવરાત છે ભાઈ, મારા મહાદેવની શિવરાત્રી, એટલે કે મારો ફેવરિટ ફેસ્ટિવલ એટલે કે શિવરાત્રી. અને ભાઈ કાંઈ ન ઘટે, કાલ તો આપણે મહાદેવની છે ને ગામમાં લગભગ જાશું તો વિડીયો બનાવીશું જોરદારનો, અને કાલે મજા આવશે. કાલ તો છે શિવરાત્રી, તો કાલના વિડીયોમાં તમને મજા આવશે. કાલ શિવરાત્રી છે એટલે લગભગ વિડીયો આજ અમારો પડશે, એટલે કે અત્યારે તમે વિડીયો જે જોઈ રહ્યા છો એ શિવરાત્રીનો જ છે ને, આજ તમારે શિવરાત્રી હશે, પણ કાલનો જે શિવરાત્રીનો વિડીયો જોવો એ એક શિવરાત્રી પછીનો વિડીયો બને, કેમ કે આખો દિવસ અમે જે પણ વસ્તુ કામ કરીએ અમે ઉતારી હોય એ સાંજે એડિટ કરવી અને બીજે દિવસ અપલોડ કરવી, એટલે એ પ્રમાણનું હોય છે. તો પહેલાં તો બધા જ મિત્રોને છે ને મારા તરફથી મહાદેવ મહાદેવ, કેમ કે કાલે શિવરાત્રી છે, એક દિવસ એડવાન્સમાં તમને બધાને મહાદેવ મહાદેવ. અને બીજું તો શું, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, હમણાં કંઈક કામ છે તો ફરી પાછા મળીએ આગળ. મહાદેવ મહાદેવ ભાઈ, અત્યારે કેમ મારે અત્યારે હું છું ધાબા માથે, અને ધાબા માથે અત્યારે જોરદારનું કામ શરૂ છે. હું તમને બતાવું કે ધાબા માથે કામ શેનું શરૂ છે. મારા મમ્મી અને આ બંને જો મસ્ત મજાના દેશી, આને કહેવાય તો શું કહેવાતું હશે, સાણા કહેવાય, અમારી ભાષામાં સાણા કહેવાય ને. આ સાણાને મારા મમ્મી અને આ બંને જો આવા સલાખામાંથી લઈને આવી રીતે ખડકી રહ્યા છે મસ્ત મજાના. અને નીચે જુઓ થોડોક સ્પેચ આપી દીધો છે, લાકડા મૂકી નળિયા મૂકીને, કેમ કે વરસાદનું પાણી આજે સ્ટોક થઈ રહ્યો છે, વરસાદ માટે થઈ રહ્યો છે. કેમ કે અમે ઠેરા ગામડાના દેશી માણસ અને ગામડાના દેશી માણસને ચૂલે સડેલી ખીચડીને ભાત મજા આવે. તો એ વસ્તુ જે બાફાની વસ્તુ છે ને, કઠોળ ને એવું બધું, એ બધું આ સાણથી બાફે છે. એટલે આમ સાણમાં જે સમજે એને તો ઠીક છે, બાકી જે ગોબર કહે ને ગોબર, એને સૂકવીને આ મસ્ત મજાનું બનાવવામાં આવે છે, તેમને આ કહે છે. તો આ બંને મસ્ત મજાનું કહેવાય ને ખડકે છે. જો શું થયું, કાંટો તો વાગ્યો ભાઈ. અને આવું મસ્ત મજાનું બનાવે છે. જો આ ત્રણ બેલાની પટ્ટી છે ત્યાં સુધીનું તો લેવલ મસ્ત મજાનું કરી જ નાખ્યું છે જોરદારનું. જો બનાવી નાખ્યું ને જોરદાર ને હજુ લગભગ તો આવા લગભગ વીણીને લાવશે. આ થોડા જાજા અમારા ખેતરેથી, થોડા બધા શેઢેથી અને આ ખેતરમાંથી, બાકી થોડા જાજા ડુંગરમાંથી ને પાળેથી, આ બાજુ બધેથી આવા ભેગા કર્યા સાણ. જેમ કે અમારા પશુ છે, માલધારી સમાજના પશુ છે, બધા સરતા હોય ત્યારે આવી રીતનું કરતા હોય છે જોરદાર. તો મસ્ત મજાનું કર્યું છે ને. આજ આનું જ આનાથી જ જે તાપ થાય છે એના વડે જે બધું સડે છે એ જ અમે ખાઈએ છીએ મસ્ત મજાનું. તો મારા મમ્મીના આ બંને જો જોરદારનું કરે છે ભાઈ. તો પવન ધાબા માથે ખૂબ આવતો હોય ને, આપણે જે કંઈ માઇકની વ્યવસ્થા કરી નથી, તો વ્લોગ આપણે કહેવાય ને કે કન્ટિન્યુ રાખવી, કેમ કે હમણાં પાછા મળી પવન ખૂબ છે. તો થોડી વાર પછી વ્લોગ શરૂ કરીએ, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. મહાદેવ મહાદેવ ભાઈ. અત્યારે જો મારા મમ્મી શું બનાવે, શું બનાવો છો?
સકરિયાની ખીર.
સક્કરિયાની ખીર.
હા.
કાલે હલવો અહીં બનતો, આજે આ જગ્યાએ સક્કરિયાની ખીર બને છે. હમણાં કાંઈક બીજું બોલાય છે, સક્કરિયાની ખીર બને છે જોરદારની. મહાશિવરાત્રી તો અમારે તો કાલે જ છે, એટલે આ બ્લોગ પોકે એટલે કાલે જ છે. તો અત્યારે તો સક્કરિયાની ખીર બને છે જોરદાર મસ્ત મજાની. અને રસોડામાં શું બને છે જોઈ લઈએ, પછી આપણે વિડીયો એન્ડ કરી દઈએ. તો જોતા આવીએ રસોડામાં શું બને છે. અંધારું થઈ ગયું છે હવે થોડું જાજુ, તો રસોડામાં જઈએ, શું બને છે જોઈએ. હેલો, શું બને છે?
આપણે તો રોજ રોટલા બનાવવાના જ હોય.
ઘઉંની રોટલી. વાહ ભાઈ વાહ, રોટલી જ બનાવવાની એમ ને?
રોટલી બનાવી.
રોટલી ને ચક્કરિયાની ખીર.
ચક્કરિયા બાફીને મસ્ત મજાનું તૈયાર કરી નાખ્યા, હવે ખીર બનવા મળી ગઈ.
એમ, વાહ ભાઈ વાહ. તો બાકી હવે આજનો વિડીયો અહીંયા સુધી. વિડીયો સારો લાગ્યો જ હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. મળીએ હવે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી મહાદેવ મહાદેવ.